અત્યારે મુકેશભાઈને બધા ગાળો આપે છે. ભાઈ, મુકેશભાઈ શું ખોટું કર્યું? બધા જ લોકો ગાળો આપે છે સરકાર કરે. મુકેશભાઈ સરકારમાં માથા મારે છે. મારે કોઈ મંત્રીની અંદર જવું નથી, પણ મારા સભાસદના, મારા ખેડૂતના એક પણ રૂપિયો ખાશે ને હું છોડવાનો નથી. એ પાંચસો રૂપિયા હોય કે પાંચ હજાર હોય કે પાંચ લાખ રૂપિયા હોય, હું કોઈને પણ છોડવાનો નથી. આ મારો બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આપણે ડિરેક્ટર તરીકે બેસી ગયા હોય તો એના પૈસા ખવાતા હોય કે એમને બેસાય? આ મારી દૂધ દોરતી બેન ગાય ભેંસ સવાર ચાર વાગે ઉઠીને એના માટે ચારો લેવા જાય, ગાય ભેંસ દોવે અને એમાં દૂધની અંદર કારવાર કરવા નીકળ્યા, એ ક્યારે ચલાવવાનું નથી. આ તમે જો મારા ખેડૂત આજે ખાંડ છે, ખાંડની અંદર પણ કારવાર થવા નથી દેવાનું. મને જે કંઈ ગાળો આપતો એટલે આપજો. અત્યારે બધા કહેતા હતા કે મુકેશભાઈ એક મંત્રીની અંદર આ ભ્રષ્ટાચાર અમે તો ના કર્યો હતો, પણ મુકેશભાઈ નથી કહેતા, ઓડિટ રિપોર્ટ કહે છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. મુકેશ પટેલના શબ્દ નથી, આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આ તો પેલા આવીને કરી ગયા, તમે આવીને કરી ગયા, તો પેલા આવીને કરી ગયા. આપણે સંભાળ, આપણે બેઠા પછી સંભાળવાની જવાબદારી કોની? જોવાની જવાબદારી આપણા સૌ ડિરેક્ટરની જવાબદારી છે ભાઈ. જેના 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 કામની અંદર એના સીમાની અંદર એક વીઘું જમીન ના હોય અને પચાસ ગુણ ખાતર લઈ જાય, એ ચલવાય મનોહરભાઈ? એ ક્યારે ના ચલવાય. હજુ તો શરૂઆત થઈ છે, હજુ ઘણું બધું ઓડિટ નીકળવાનું બાકી છે. બારોબાર ક્રિપકોનું ખાતર બી બારોબાર ટ્રકો ને ટ્રકો બહાર ગઈ છે, એના બી રેકોર્ડ આવી ગયા છે, એનો બી વિડીયો આવી ગયા છે, એ પણ ટૂંક સમયમાં આવવાનું છે. આ ભાઈ મારા ખેડૂતોના પૈસા છે. તમે હવે હવે બારોબાર ધંધો કરશો તો ક્યાં ચાલશે? હું ક્યારે પણ આ ચલાવવાનો નથી. મને ભગવાને ખૂબ બધું આપ્યું છે, હું લોકોની સેવા કરવા માટે જ આવ્યો છું, સેવા સેવા જ કરવાનો છું. પણ હું ક્યાંય ખોટું ચાલે છે ક્યારે ચાલવાનું? તમે તમારો ભાઈ પણ હોય કે મારા ઘરનો વ્યક્તિ પણ હોય, એ ખોટું કરે તો ક્યારે ચલાવવાનું નથી.
મિત્રો, આજે જોઈએ છે કે ખેડૂતોને જરૂરિયાત, પાણીની જરૂરિયાત હોય, રોડ રસ્તાની જરૂરિયાત હોય, લાઇટની જરૂરિયાત હોય. આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે આઠ કલાક વીજળી ગુજરાતના સત્તાણું ટકા ગામડાની અંદર આઠ કલાક વીજળી સત્તાણું ટકા ગામડાની અંદર આપીએ છીએ. ચોવીસ કલાક વીજળી સમગ્ર અઢાર હજાર ગામડાની અંદર આપીએ છીએ. દક્ષિણ ગુજરાતની અંદર પાણી જે પૂરતી પ્રમાણમાં પાણી અમે આપીએ છીએ. આ વખતે લોકોએ ના કહેવું પડે કે પાણી હવે ના મૂકતા, પણ વાસુભાઈ વીસ હજાર બાવીસ હજાર હેક્ટર એક સાથે ડાંગર રોપે અને એમાં પાણી તમે સાથે માગો તો ક્યાંથી પહોંચી વળે? પરંતુ થોડી તકલીફ પડે, પણ બધાને પાણી નાકા સાથે પહોંચી વળે. પરંતુ મેં કાંઠા વિસ્તારના વિસ્તારના ખેડૂતો માટે સી આર પાટીલ સાહેબ કેન્દ્રીય મંત્રી, જળશક્તિના મંત્રી બન્યા પછી આપણા વેસુ પાસે એક બેરેજ બનાવવાનું નક્કી કર્યું. બેરેજનું કામ પણ પ્લાન્ટિંગ મંજૂરી મળી ગઈ, કામ ચાલુ થઈ ગયું. ત્યાંથી મેં બસો કરોડ રૂપિયાની યોજના હજીરાના અગિયાર ગામ અને ઓલપાડ તાલુકાના બાર ગામ, આમ લગભગ ત્રેવીસ ગામ માટે પાઇપલાઇનની પાણી લાઈન અમે તળાવો ભરવાના છે. ત્યાંથી પાણી આવશે, તાપીનું પાણી આવશે અને મળશે, એટલે ખેડૂતોને પાણી મળવાનું જ છે. પરંતુ ખેડૂતોને વિનંતી કરું છું પણ આપણે પણ કોઈ મૂલ્યવર્ધક ખેતી કરીને થોડો ક્રોપ ચેન્જ કરીને ભાત પર ને ભાત પર મનોહરભાઈ બેસીને રહે, કારણ કે હવે જુઓ તો વાતાવરણ બી એટલું ખરાબ છે, આપને નુકસાન થાય એ ક્યારે ના ચાલે. અત્યારે પણ તમે જોયું છે ખેડૂતોનો કેવો દુરુપયોગ થાય, બધા વેપારીઓ ઓછું ભાવ એટલે લાઈન લાગી જાય. અત્યારે બધા રિંગ બનાવી દીધી છે એ ખરીદવાની જવાનું, પણ એ બધા આવશે, ચિંતા નહીં કરતા. આ બધે આખા દેશમાં આવી હાલત છે, એ બધા આવું કરવાનું છે મનોહરભાઈ. એટલે કોઈ આવે ને ઓછા ભાવ આપવાની કોશિશ ના કરતા કે તમને બધી સગવડ છે, તમારા ગોડાઉન બની ગયા છે, એમાં કઈ બગડવાનું નથી તમારે. પરંતુ તમને એટલે જ વિનંતી કરું છું કે બધા લોકો થોડુંક ક્રોપની પેટર્ન ચેન્જ કરો કે જેથી એમાં ફાયદો થાય. આજે તમે જોયું છો કે એમપીમાં ડ્રીપ ઇરિગેશનથી લગભગ આજે છ લાખ હેક્ટર જેટલી જમીનની અંદર પહેલા એક પાક લેતા, હવે ત્રણ પાક લેતા થયા. આજે અલગ અલગ જગ્યાએ આપણે જોઈએ છે આપણા પાણીનો પ્રભાવ બી છે અને અમુક જગ્યાએ પાણીનો અભાવ પણ છે. આજે પ્રભાવ છે ત્યાં આપણે સારી રીતે ખેતી કરીએ છીએ, જ્યાં અભાવ છે ત્યાં લોકો આજે પાણી માટે વલખા મારે છે. પરંતુ દરેકને કહેવા માંગુ છું, હું બધાને કહેવા માંગુ માંગુ છું કે રેઇન વોટર હાર્વેસ્ટિંગની અંદર પણ ઓલપાડ એકસો પંચાવન ઓલપાડ વિધાનસભા અગ્રેસર રહી છે. આપણે પણ લગભગ દસ હજાર ત્રણસો જેટલા સ્ટ્રક્ચર ઊભા કરી દીધા છે, હવે પણ બીજા ઊભા કરવાના છે. એટલે આપણે પાણીનો આપણે બગાડ ના થાય, પાણીનો બચાવવાની જવાબદારી આપણે બધા ખેડૂતો લોકોની છે.